નમસ્તે મિત્રો, આજના Gujarat સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો આજે પણ શાળાઓમાં રજા. મિત્રો, અતિ ભારે વરસાદને કારણે વડોદરા શહેર અને જિલ્લાની તમામ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસ એટલે કે આજ રોજ રજા જાહેર કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું. મિત્રો, ભાવનગર જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે જિલ્લામાં હાલ બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. માછીમારોને દરિયામાં ન જવા માટે કડક સૂચના આપવામાં આવી છે. તો બીજી તરફ દરિયા કિનારે પણ પોલીસ બંદોબસ્ત જોવા મળ્યો છે. હાલ કોઈ પણ વ્યક્તિને દરિયા કિનારે ન જવા દેવા માટે કડક આદેશ આપવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે રાજ્યમાં હજુ ત્રીસ ઓગસ્ટ સુધી વરસાદનું જોર રહેશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાત અને કચ્છમાં પણ ધોધમાર વરસાદ પડવાનો છે અને જૂનાગઢ, પોરબંદર અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ પડશે. આગામી ત્રીસ ઓગસ્ટ સુધી હળવા વરસાદી ઝાપટા પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અતિ ભારે વરસાદની આગાહી. મિત્રો, સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓમાં આગામી અડતાલીસથી બોતેર કલાક અત્યંત ભારે વરસાદની સંભાવના છે. બંગાળની ખાડીમાંથી જે લો પ્રેશર આગળ વધ્યું હતું તે હાલ ડિપ્રેશનમાં ફેરવાઈ જવાથી કચ્છના અખાત તરફ આગળ વધી રહ્યું છે, જે હાલમાં ભુજથી પચાસ કિમી દૂર કેન્દ્રિત થયું છે. ધીમે ધીમે આગળ વધી રહ્યું છે અને મિત્રો, તેના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગત ચાર દિવસથી અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મફત સિલાઈ મશીન. મિત્રો, ફરી એક વખત મહિલાઓ માટે ફ્રી સિલાઈ મશીન યોજના બે હજાર ચોવીસ બહાર પાડવામાં આવે છે. મહિલાઓ ઘર બેઠા જ સ્વરોજગારી કરી આત્મનિર્ભર બને તે માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. રાજ્યની આર્થિક રીતે નબળી મહિલાઓને સરકાર દ્વારા વિનામૂલ્યે ફ્રી સિલાઈ મશીન આપવામાં આવે છે. માનવ કલ્યાણ યોજના હેઠળ એક જુલાઈથી વિવિધ સાધન સહાય આપવામાં આવી રહી છે. મિત્રો, અહીંયા આપેલી વેબસાઇટ પર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે મોદીજીની મોટી જાહેરાત. મિત્રો, વર્તમાન નાણાકીય વર્ષ દરમિયાન કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા લેવામાં આવેલી કૃષિ અને સંલગ્ન પ્રવૃત્તિઓ માટે ત્રણ લાખ સુધીની ટૂંકા ગાળાની લોન માટે વ્યાજ સબવેન્શન સ્કીમ ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવી છે. આ યોજના હેઠળ ખેડૂતોને સાત ટકાના રાહત દરે લોન મળે છે અને જે ખેડૂતો સમયસર લોનની ચૂકવણી કરે છે તેમને વાર્ષિક ત્રણ ટકા વધારાની વ્યાજ સબવેન્શન આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આરોગ્ય મંત્રીની મોટી જાહેરાત. મિત્રો, રાજ્યના બાળકોમાં થતી કોક્લિયર ઇમ્પ્લાન્ટ સર્જરી બાદ પ્રોસેસર બદલવા સંદર્ભે વિધાનસભામાં નિયમ ચુમ્માલીસ હેઠળ મહત્વની જાહેરાત કરવામાં આવી છે. જે બાળકોનું સરકાર તરફથી વિનામૂલ્યે કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરાયું હોય અને કેટલાક કારણોસર આ પ્રોસેસર બગડી ગયું હોય, તૂટી ગયું હોય, ખામી સર્જાઈ હોય કે બંધ પડી ગયું હોય તેવા કિસ્સામાં કોક્લિયર ઇમ્પ્લાન્ટના પ્રોસેસરને સંપૂર્ણપણે વિનામૂલ્યે બદલી આપવાનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. અગાઉ દસ ટકા રકમ આપવી પડતી હતી, જે હવે મિત્રો ફ્રી કરાઈ. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસટી બસો બંધ. મિત્રો, રાજ્યભરમાં હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. એસટી બસ પરિવહનને વરસાદની ભારે અસર થઈ છે અને વરસાદને લઈને રાજ્યભરના ચારસો તેત્રીસ રૂટ બંધ થયા છે. જ્યારે છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ અને ખેડાના રૂટ પર અસર થઈ છે અને રાજ્યમાં ચારસો તેત્રીસ રૂટ બંધ કરાતા બે હજારની એક્યાસી ટ્રીપ કેન્સલ થઈ છે. ચૌદ હજાર પાંચસો ને બાર રૂટ પૈકી ચારસો ને તેત્રીસ રૂટ બંધ છે, તેમજ ચાર હજાર પાંચસો ને પંદર ટ્રીપ પૈકી બે હજાર ને એક્યાસી ટ્રીપ બંધ થઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એંશી કલાક હજી ભારે. મિત્રો, એંશી કલાક હજી ભારે રહેવાની છે. સુરત, વલસાડ, છોટાઉદેપુર, પંચમહાલ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ગાંધીધામ, ભુજ, નલિયા અને દ્વારકામાં અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. પોરબંદર, ગીર અને સોમનાથમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. મિત્રો, સાથોસાથ આગામી બે દિવસમાં રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તો ઓગણત્રીસ તારીખ સુધી રાજ્યમાં અતિ ભારે વરસાદની ભીતિ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને પાંચ વર્ષ સુધી મફત વીજળી. મિત્રો, મહારાષ્ટ્રના ખેડૂતો ભાઈઓ માટે સારા સમાચાર આવ્યા છે. રાજ્યના ચુમ્માલીસ લાખ ખેડૂતોને આગામી પાંચ વર્ષ માટે એપ્રિલથી મફત વીજળી આપવામાં આવી રહી છે. જ્યારે મુખ્યમંત્રી સૌર કૃષિ વાહિની યોજના અને સોલાર પાવર પંપ યોજના દ્વારા દિવસ દરમિયાન વીજળી પૂરી પાડવામાં આવશે. આ સાથે કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના દ્વારા ઘરેલું વીજ ગ્રાહકોને વીજ બિલ પણ શૂન્ય થઈ ગયું છે.
રાજ્યના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ કહ્યું છે કે રાજ્ય સરકાર આ યોજનાઓને અસરકારક રીતે અમલમાં મૂકીને ખેડૂતો અને ઘરેલું વીજળી ગ્રાહકોને મોટી નાણાકીય રાહત આપવા માટે પ્રતિબદ્ધ છે. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના દ્વારા રૂફટોપ સોલાર પાવર પ્લાન્ટ ગ્રાહક વીજળી બિલ શૂન્ય થયું છે. તેમજ રાજ્ય સરકાર તે અને ઓપન કેટેગરીના ખેડૂતો માટે સોલાર ફાર્મ પંપ યોજના જાહેર કરે છે. દસ ટકા અને અનુસૂચિત જાતિ અને જનજાતિના ખેડૂતોને પાંચ ટકા ચૂકવીને સાડા સાત હોર્સ પાવર સુધીના કૃષિ પંપ અને સોલાર પેનલ મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કિસાન પરિવહન યોજનામાં પંચોતેર હજારની સહાય. મિત્રો, જે ખેડૂતો માલવાહક વાહનની ખરીદી કરવી હોય તો એમને મિત્રો પંચોતેર હજાર રૂપિયાની સહાય મળશે. તો મિત્રો, કિસાન પરિવહન યોજના અંતર્ગત આ સુવિધા આપવામાં આવી રહી છે. જે ખેડૂતોએ પોતાનું માલવાહક વાહન ખરીદવું હોય તેમને પંચોતેર હજાર રૂપિયાની સુવિધા મળવાની છે. આની અંદર કોઈ રીતના લાભ મળવાનો છે તે જાણીએ તો ખેડૂતો નાના હશે અને શ્રીમંત હશે, એસટી એસસી વર્ગની મહિલાઓ છે એમને પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય મળશે. અને જે ખેડૂતો સામાન્ય વર્ગના હોય અથવા તો જો અન્ય ખેડૂત હોય ને પચીસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. ત્યાર પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે હાલ ડીપ ડિપ્રેશન એટલે કે વરસાદની મજબૂત સિસ્ટમ કચ્છ પરથી આગળ વધી રહી છે. આ સિસ્ટમ ઓગણત્રીસ ઓગસ્ટ સુધી એટલે કે આજ સુધીમાં ગુજરાત પર રહેવાની છે અને તે બાદ આગળ વધીને પાકિસ્તાન અને તેની પાસેના અરબી સમુદ્ર પર જતી રહેશે. હવામાન વિભાગના કહેવા મુજબ આ સિસ્ટમ જ્યાં સુધી ગુજરાત પર છે ત્યાં સુધી નબળી પડે તેવી શક્યતા દેખાતી નથી. ઉપરાંત વરસાદની સાથે કેટલાક વિસ્તારોમાં હજી પણ પવનની ગતિ થોડી વધારે રહેવાની શક્યતા છે. મિત્રો, આ સિસ્ટમ કચ્છના રાપરથી આગળ વધીને નલિયાની પાસેથી પાકિસ્તાન તરફ જશે. હાલ મિત્રો તેની અસર સૌરાષ્ટ્ર પર સૌથી વધારે થવાની શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી રહી છે, જેના કારણે રાજ્યમાં તેની અસરને વધારે વર્તાઈ રહી છે. મિત્રો, સિસ્ટમ મંગળવારે કચ્છ પર પહોંચી હતી અને તેને પહેલા જ તેની અસર સૌરાષ્ટ્ર અને કચ્છ પર થવાની શરૂ થઈ હતી, જેમાં સૌથી વધારે જામનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર તથા કચ્છમાં વધારે વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગે જે આગાહી કરી છે તે પ્રમાણે સૌરાષ્ટ્ર અને કચ્છ પર હજી બે દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદનો ખતરો છે. બે દિવસ બાદ આ વિસ્તારમાં વરસાદનું જોર ધીમું પડવાનું છે. મિત્રો, ઓગણત્રીસ ઓગસ્ટના રોજ એટલે કે આજે સિસ્ટમ પાકિસ્તાન અને અરબી સમુદ્ર તરફ આગળ વધશે. જેમ ગુજરાતથી દૂર જશે તેમ તેની અસર રાજ્ય પર ઘટવાની શરૂઆત થઈ જશે. મિત્રો, હાલની સ્થિતિ પ્રમાણે ત્રીસ ઓગસ્ટથી સૌરાષ્ટ્ર તથા કચ્છ પર વરસાદનું જોર ઘટવાની શરૂઆત થશે, પરંતુ સાવ બંધ નહીં થાય. જે બાદ એકત્રીસ ઓગસ્ટ સુધી હવામાન વિભાગે આ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરી છે. જોકે પૂર જેવી સ્થિતિ છે તેમાંથી ત્રીસ ઓગસ્ટથી રાહત મળવાની શરૂઆત થશે, એટલે કે અત્યંત ભારે વરસાદમાં ઘટાડો નોંધાવાની શરૂઆત થઈ જશે. જ્યારે પૂર્વ, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં અઠ્યાવીસ ઓગસ્ટથી જ વરસાદનું પ્રમાણ ઘટવાની શરૂઆત થઈ જશે અને કેટલાક વિસ્તારોમાં ઓગણત્રીસ ઓગસ્ટ સુધીમાં વરસાદ ઘણો ધીમો પડી જાય છે તેવી મિત્રો શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, આગામી બે દિવસ સુધી ગુજરાતમાં હજી પણ અત્યંત ભારે વરસાદ પડશે. તે બાદ રાજ્યમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં તેનું જોર ઘટવાની શરૂઆત થઈ જશે. મિત્રો, ઓગણત્રીસ ઓગસ્ટના રોજ દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો ત્રીસ ઓગસ્ટની વાત કરીએ તો સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ અને કચ્છમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર જિલ્લામાં વરસાદ ઘટશે, પરંતુ અન્ય વિસ્તારો કરતાં આ જિલ્લાઓમાં વરસાદનું પ્રમાણ વધારે રહેવાની શક્યતા છે. મિત્રો, એકત્રીસ ઓગસ્ટ અને એક સપ્ટેમ્બરથી સૌરાષ્ટ્ર તથા કચ્છમાં વરસાદનું પ્રમાણ સાવ ઘટી જાય તેવી સંભાવના છે અને ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ થઈ જશે, જ્યારે કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થવાની સંભાવના છે. તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.